આપણે આ 100 વર્ષ જૂની રેસીપી બનાવી રહ્યા છીએ. હેલો એવરીવન, આજે આપણે બનાવશું 100 વર્ષ જૂની વિસરાયેલી વાનગી. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ. કડાઈમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. હવે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. ઝીણું સમારેલું લસણ એડ કરીશું, આશરે એ પણ 1 ટીસ્પૂન જેટલું છે. 3થી 4 નંગ લીમડાના પાન એડ કરીશું અને એક ઝીણું સમારેલું લીલું મરચું એડ કરીશું. સાથે 1 ટીસ્પૂન જેટલા તલને એડ કરીશું અને સારી રીતે હલાવી લેશું, જેથી કરી લસણ મરચાં બધું સરસ રીતે સતળાઈ જાય. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. તેલમાં હળદર એડ કરવાથી સરસ તેનો કલર આવશે. આપણે આ 100 વર્ષ જૂની રેસીપી બનાવી રહ્યા છીએ અને જ્યારે પહેલાંના સમયમાં કોઈ મહેમાન આવે ત્યારે ઝટપટ બનાવી નાસ્તો સર્વ કરવામાં આવતો હતો. આ રેસીપી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે સરસ રીતે બધું સતળાઈ ગયું છે. હવે અંદર 1 કપ જેટલી છાશને એડ કરીશું અને છાશને સારી રીતે આપણે ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો ફાસ્ટ ગેસ હશે તો છાશ તમારી ફાટી જશે, આ વાતનું ધ્યાન રાખવાનું છે. છાશને હવે આપણે એકાદ મિનિટ માટે ઉકળવા દઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે છાશ સરસ રીતે ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. હવે અંદર અડધો કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ તમારે ધીરે ધીરે એડ કરવાનો છે અને વેલણની મદદથી હલાવતા જવાનું છે. આપણે ચણાનો લોટ એડ કરીશું અને પછી એને હલાવતા જશું, જેથી કરી અંદર ગાંઠા ન પડી જાય. હવે આવી રીતે હલાવતું જવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. બસ આવી રીતે તમારે કન્ટિન્યુઅસ હલાવવાનું છે. હવે સ્લો ફ્લેમ ઉપર થોડી વાર માટે એને કૂક કરી લઈશું. હવે સરસ રીતે નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો એકદમ સોફ્ટ અને એકદમ સિલ્કી બન્યો છે ને, અને તેલ પણ રિલીઝ થઈ ગયું હતું. હવે હું એને એક પ્લેટમાં સર્વ કરી દઈશ. અને હા, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો જરૂરથી એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે હું એને એક પ્લેટમાં સર્વ કરી દઈશ. હવે આપણે નાસ્તા ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તમે ખાટા અથાણાનો મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. બન્યું છે ને ટેસ્ટી યમ્મી. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.